એટલે કયો આયો મારે? આ તો પેલા હંસાનો ફોન લાગે મને.
હલો.
હલો.
શું કરો?
શું કહો? ઓવે ઓવે ઓવે, હગું કરાવવાનું છે ને આપણે? હા, તો તમે આવજો મહેમાન લઈને, આપણે જોવા કહો ઘેર હતો નહીં હો. ચારે હો, કાલ આવો તો કહો હતો નહીં હો. ના ના, ઓટો મારી ના, કશું હતો નહીં. ના, આ તો ઊંઝો તો એટલી થોડી વાર રહી ફોન પડે એટલે. એ હા, આવજો નક્કી કાલ. હા, હું વહેલો તમે ફોન કર્યો ને તમને અમારે હાલ થઈ જીવો છે હો. એ હા.
ઘણા દાડે આવ્યો હાથે તમે. જોમાઈ શું કરે? જોમાઈ, જોમાઈ તો કેવા બહાર ઊંઘો કાઢે છે. જોમાઈ, ઓ જોમાઈ, કેવા પાછા વાહરાતની ઊંઘો દેખાડે એ. જોમાઈ,
ઓહો,
આવરા હોય, તમે જાગતા ના એટલે એક તું કહેતો.
રાતે ઉજાગરો તો રાતે આશીર્વાદ મહારાજ ને.
હોય હોય, આખી રાજા હોય તમારા આયા તો મેં તો આયો.
અમારે ચાલુ હતો ને.
સારું જ હતો.
હા, તો રાતના ઊંઘવા દીધા હતા.
એવું. ના, બીડી તો આપણે બંધ કરી.
સાપરો ફાપરો ને સાપરો ફાપરો ને પડતો કરે બધું.
બીડી બંધ કરી. આ સાપરું હોય તમારું હતું.
હા તો
હોય, આ તમે કીધું કેમ દેખાતું ને પેલ કરા તારું જ હતું.
અલા અત્યારે પડી ગયું બેકાર. અત્યારે તો હાલ છે તો હોય રાતે મહારાજ શું હોય તો 8 વાગે ચાલુ છે.
હા, હોય
આશીર્વાદ આયા છે, બોલો.
હોય, તમારે જ નહીં આવ્યો ગલતી.
ચા પાણી રોટલા બીજા ખાવ ને
ના, રોટલા ખાઈને આવ્યા તરત જ.
કઈ ના એમ.
હોય, ખાઈને કીધું ઓટો મારતા આવું, બહાર પાણી જેવું છે.
અલા પાણી જ લઈ.
ક્યારે આવે તો?
મારા છોકરાને ફોન આવ્યો હતો કે એટલે કાલે કેમ જોવા આવે છે તો તમે આવજો એમ.
હા, કાલે એ તો હું આવશે, તમે ફોન કરજો.
એટલે તમારો આપણે ઘેરથી બધા લઈને આવજો હો.
એ તો બધાને લઈને આવશે.
બધા પરિવારને બધા તમારા બાપાને કહેજો, બધા કહો ને.
એ તો બધાને કહેવા હું.
હા, હવે તો ખાવાનું તો આપણે ગમે તે બનાવે છે, બનાવવું છે, પણ તમે લઈને આવો, તમે એકલા ના આવતા.
અને મેઠી રાખવાની ખાવા, મેઠી બધું. ના ના, એકલા આવશે તો શું હતો?
અને તમારા બાપાને ખાલી મારી યાદ આલજો હો.
એ તો આવશે બધું કહેવા. સારું સારું, હોય હોય, આવશે.
આવશે ને? હા હા હા, તો ફોન કરી હો.
ફોન કરજો, ફોન. હો, હારું હેડો તો હું હેડો, મોડું થાય.
એ હા એ એ
હજી ક્ષેત્રમાં પાણી ભરેલું કાઢવું છે.
હા, મારા આવ્યા રાતે, મને ખબર છે.
ઓવે.
હા હા.
એટલે કેટલી વાર છે જમીન ઘરે કેટલા છે શીખર? આ છોકરા પૂછવું પડશે. છોકરા, જમીન ઘર પાડ્યું છે?
પેલો રી.
ફોન આવીએ. જમાઈ ક્યારે છે? જમાઈ શીખર ઘેર છે કે ના છોકરા?
હા, આવો આવો આવો.
ઓય, પેલા વાત કરી ખબર છે આ ગાન?
હા, ઓ બે બે પાણી પીઓ.
ઓય,
અલા છોકરા, પાણી લાવજે.
ને આ તમારો છોકરો છે?
ઓય, અરે
મારો બેટો હમીરથી બોલતોય ને મેં પૂછ્યું વાત આવી વાને હાગું કરવાનું.
તો એને આગાજી વાત છે આપણે. હા, પણ એ તો તમે ઓળખે ના કે ના ઓળખે?
હા, તો આ તો બોલતોય ને હમે. ઓય, આ છોકરા બેસ હોય, સાઈડમાં બેસ.
તમે આ કેટલી વાર તમે શું આવો તો ઓળખે?
ઓય,
હા, શું ઓળખે? તો આ તો વાળો કાલનો છે, તમે શું ઓળખે?
એ સાચી વાત છે.
અને તમે કેટલા ટાઈમે આયા?
આ તો ઘણા ટાઈમ થઈ ગયો.
હા, આપણે બે છે ચણા તાર ભેળા રમતા નહીં તારના આજ ભેળા છે.
હા, ઓય, તારના ધાગુ લઈને આવ્યો વળી હવે.
આ ધાગો એ હારા તમારા લઈને આયા ને તમે.
ઓય જ કે તારે.
હા હા, બે બે પણ બીજું અને રોટલા બીજા ખાઈને ખાઈને એમ બે બસ ચા પાણી બીજું કરો.
હા, ના, પાણી પીતું ના તરત રોટલા જ ખાઈને આવ્યો. ઓય, હા, મેકાવ ચા મેકાવ.
હા, બીજું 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 શું સારું છે બધું?
બધું સારું છે હાલ તો. હાલ તો વાહરા જ લોટ આવ્યો છે.
એવું છે એમ? હે, તમારે છે મહારાજની
ઓય, હા, ચાર નહીં છે, ચાર નો વાહરા. હા, એક મહિના છે.
એવું એમ?
ઓય,
સારું, કશું વાંધો નહીં, હાગું તો કરશે ભરડો.
હા, અરે એ તો હું હજી લઈને આવું.
આર્યું છોકરો આપણે. આર્ય અરે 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 જો આયો અરે.
આ તો ખાલી હું જોવા જ આવ્યો. ઓય, બસ મહેમાનને લઈને આવતા ફાવે કે હું તો ઘરે ભૂલી જાય એટલે કીધું પેલું ઘર જોતા આવું જ પાછા આવું.
આ વાત સાચી છે. અલા તમે પણ કેટલા ટાઈમે આયા ભૂલી જ જો કે.
હોય જ કે તારે એટલે
હા, કોને હવે તો યાદ રહે ને.
હવે તો યાદ રહે.
હા હા, હવે ચા બનાવો, ચા બના, ચા બના.
ચા મેલો.
એ તો ચા તો નહીં પીવી, ચા તો હવે ચાલશે.
ચા નહીં પી? ચમ ઉતાવળમાં ચમ આયા તમે?
ના, નહીં પીવી, ચાલશે.
આયા તો તાત્કાલિક
ઉતવાડે છે થોડી, હજી કોમ છે કે એટલે.
ચમ બીજે ચોક જાવું છે કે જો?
ના ના, બીજે ચોઈ જાવ ને કોમ છે.
અલે આ મહારાજ નું શું કોમાં બેહો કે
જો ચો હમણે વધારે આવશે ને તો મોડું થાય એટલે. આ જો ચાલુ થઈ ગયું હાલ.
એ તો બે બે મેળ તો બેહો.
બે તો હેડ કરી.
હા, અને અમારા આ છોકરાનું જુદું છે.
હા, એવું અને આયા.
હા,
આ તો મારા હાસિયા, તમે ગોડા થઈ ગયા છો તો.
એ નહીં કહેતો, આ બેઠું કહું છું.
આ વને તો લઈને આવ્યા છે આપણે હવે.
એ નહીં ચીવડી છે કન્યા.
હા, કન્યા તો હશે માપની. મેં તો કોઈ જોઈ ના, આ તો ખાલી એમને એમ લઈને જ આ હગું ઓલો ફોન કર્યો તો કે.
હા, રોડે જે હોય આપણે તો હમણાં જોઈને વાત કરજો.
હા હા
હા, બરાબર. તમે લઈને આવો એટલે મને ફોન કરજો.
હા, સારું.
ત્યાં લઈને આવો ને એટલે આગળ આ એક દિવસ પહેલા ફોન કરજો, એટલે કોઈ સેકન્ડ રહેવું પડે તમારી.
હા, ઓવે ઓવે ઓવે, હાચી વાત છે.
હા,
હેડો તો હારું, હેડો. હું હેડો આવે વધારે હવે.
અને ચા પાણી નહીં કરું, રોટલા બીજા ખાવા નહીં?
ના, હવે ચાલશે.
શું તમે તરત આયા ને તરત હેડવાનું કર્યું?
હા, મોડું થાય મારે હજી બહાર આવે. હું હવે આવશે જ, મહેમાનને લઈને આવું ને દાડે આવશે.
હા, રોડો કશું, હા, કશું વાંધો નહીં.
હા, સારું હેડો, સારું હેડો, આવજો તો.
એ હા, આવજો. એ હા, અને ફોન કરજો મને.
ત્યાં એ સારું સારું, એ તો ફોન કરશું હેડો.
એ હા, એ હા.
એ હા.